સુરત કાપડ ઉદ્યોગ ચિંતામાં મુકાયો છે. ટેક્સટાઇલ અને યાર્ન ઉદ્યોગમાં એક્સપોર્ટ ઘટ્યું છે. કાપડ ઉદ્યોગના ચોંકાવનારા ડેટા સામે આવ્યા છે. ઇન્ડિયન ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીએ ડેટા જાહેર કર્યા. બે હજાર ત્રેવીસની સરખામણીએ એક્સપોર્ટમાં ચાર પોઈન્ટ તેત્રીસ ટકાનો ઘટાડો. મેન મેડ ફાઇબર યાર્નનો સાહીઠ ટકા સુરતમાં ઉપયોગ. સુરતમાં દર મહિને એક પોઈન્ટ પચીસ લાખ ટન એમએફએફ યાર્નનો ઉપયોગ થાય છે. એક્સપોર્ટ ઘટતા કાપડ ઉદ્યોગમાં શટલ્સ પડવાની ભીતિ છે.
યાર્ન ઇન્ડિયામાં નથી બનતા એમને છૂટ આપવી જોઈએ અને બીઆઈએસનું લાયસન્સ પ્રોવાઈડ કરવું જોઈએ. એ લોકોની માંગણી સરકારમાં પડેલી પેન્ડિંગ છે, છતાં પણ એમને હજુ છૂટ આપવામાં આવી નથી. તો માનનીય વસ્ત્ર મંત્રાલયને મારી નમ્ર વિનંતી છે કે આના ઉપર ફોકસ કરીને ઇન્ડસ્ટ્રીઝને બચાવવી જોઈએ, અન્યથા એક્સપોર્ટમાં અત્યારે એટલો ઘટાડો છે છ ટકાનો, સાડા છ ટકાનો, એ ઘટાડો કદાચ પંદરની વીસ ટકા પણ થશે. તો જે સપનું પીએમ સાહેબ જોઈ રહ્યા છે એનામાં મોટા મોટી ઘટ ઊભી થશે. તો મારી સરકારને વિનંતી છે કે આના ઉપર ફોકસ કરીને જે યાનો નથી બનતા એમને બીઆઈએસ મંજૂરી આપવી જોઈએ.